જય શ્રી રામ. તમામ શ્રોતા મિત્રોને દીપાવલી અને નવા વર્ષના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audio Books Nit F M પર. આપના માટે પ્રસ્તુત છે audiobook દીપાવલી અને નવું વર્ષ. દિવાળી અને નવું વર્ષ પરસ્પર સંકળાયેલા તહેવારો છે, જે ગુજરાત સહિત ભારતમાં ખાસ મહત્ત્વ ધરાવે છે. દિવાળી એ પ્રકાશ, સમૃદ્ધિ અને સદભાવનાનો તહેવાર છે. હિન્દુ પરંપરા મુજબ દિવાળી કાર્તિક અમાવસ્યાના દિવસે ઉજવાય છે, જ્યારે કારતક સુદ એકમ નવા વર્ષની શરૂઆત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રી રામચંદ્રજીએ લંકા વિજય પછી અયોધ્યામાં વાપસી કરી હતી અને લોકોએ એ આનંદમાં દીપ પ્રગટાવ્યા હતા. એ જ દિવસથી દિવાળીની પરંપરા શરૂ થઈ. ગુજરાતમાં નવું વર્ષ દિવાળી પછીના દિવસે એટલે કે કારતક સુદ એકમના દિવસે ઉજવાય છે. આ દિવસે વિક્રમ સંવતનો આરંભ થાય છે અને વેપારી સમાજ ચોપડા પૂજન કરીને નવી ખાતાવહી શરૂ કરે છે. સામાન્ય રીતે આ દિવસને પડવા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના સગા સંબંધીઓને શુભેચ્છાઓ પાઠવે છે. ક્યારેક દિવાળી અને નવા વર્ષની વચ્ચે ધોકો કે પડતર દિવસ પણ હોય છે. આ દિવસે કોઈ માંગલિક કાર્ય કરવામાં આવતા નથી. સારાંશે એમ કહી શકાય કે દિવાળી એ જૂના વર્ષનો અંત અને નવા વર્ષનો આરંભ છે, જે આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને સામાજિક રીતે gujarati જીવનચક્રનો નવો પ્રકાશકાળ ગણાય છે. દીપાવલી એ ભારત વર્ષનો મોટામાં મોટો તહેવાર છે. મહાકવિ કાલિદાસે ભારતના લોકોને ઉત્સવપ્રિય કહ્યા છે. ભગવાન શ્રીરામ રાવણ સામેનું યુદ્ધ જીતીને અયોધ્યા પધાર્યા ત્યારે તેમને વધાવવા આખી અયોધ્યા નગરીએ દીવડા પ્રગટાવ્યા હતા. તે પરંપરાની યાદમાં ભારતીયો દીપાવલીના દિવસે પોતાના ઘરના આંગણામાં દીવડા પ્રગટાવે છે. જૈનોના તીર્થંકર મહાવીર સ્વામી આજના દિવસે જ નિર્વાણ પામ્યા હતા. સ્વામી રામકૃષ્ણ પરમહંસનો જન્મદિવસ અને જળ સમાધિ આજના દિવસે જ થયા હતા. શીખોના ધર્મગુરુ હરગોવિંદજી અને પરાક્રમી રાજા વિક્રમાદિત્યે પણ દીપાવલીના દિવસે જ વિજય પર્વ મનાવ્યું હતું. દેશ વિદેશમાં વસતા હિન્દુઓ વીતેલા વર્ષના તમામ દુઃખો ભૂલી જઈને આનંદ અને ઉલ્લાસથી દીપાવલી ઉજવે છે. દીપાવલી એ પ્રકાશ પર્વ છે. દીપાવલી એ પ્રકાશનો તહેવાર છે. દીપાવલીના દિવસે ઘેર ઘેર દીવડા પ્રગટાવવામાં આવે છે.
ત્યારે એ વાત સમજી લેવાની જરૂર છે કે દીપાવલી એ આપણી આસપાસની માત્ર ભૌતિક દુનિયાના જ અંધકારને દૂર કરવાનું નહીં, પરંતુ આપણા મનની ભીતર રહેલા અજ્ઞાનતાના અંધકારને દૂર કરવાનું પર્વ છે. દીપકને જીવનની પરંપરા અને તમસોમાં જ્યોતિર્ગમયને આકાંક્ષાઓનો આધાર માનવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર જે નવ પ્રકારની પૂજા અર્ચનાનું વિધાન છે, તેમાં દીપ પૂજા અને દીપદાનને શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. દીવડા પ્રગટાવવાનું એક આગવું મહત્વ છે. દીપક તન અને મન એમ બે પ્રકારના અંધકારને દૂર કરે છે. દીપક માત્ર અંધકારને જ દૂર કરે છે તેવું નથી, પરંતુ તે અંધકાર સામે લડવાની પ્રેરણા પણ આપે છે. તેથી એમ કહી શકાય કે અંધકાર એ કપટ, અસત્ય, કુટિલતા, વ્યાભિચાર અને ક્રૂરતાનું પ્રતીક છે. આ પ્રકારના અંધકારને સત્ય, અહિંસા, અપરિગ્રહ અને દાનના દીપકથી દૂર કરવાનું આ પર્વ છે. નવા વર્ષના દિવસે કરવાપાત્ર પરંપરાગત ક્રિયાઓ આ મુજબ છે. નવા વર્ષની ઉજવણી માટે ઘરની સ્વચ્છતા કરવી, જેને વસંત સફાઈ પણ કહેવામાં આવે છે. આ આંતરિક અને બાહ્ય નવો આરંભ સૂચવે છે. નવા કપડાં પહેરવા અને સ્વચ્છતા કરેલી સ્થિતિમાં નવા વર્ષની ઉજવણી કરવાની પરંપરાગત રીત છે. પરિવારો દ્વારા એક સાથે બેસીને પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. આ દિવસે ખાસ પ્રકારના પરંપરાગત ભોજન અને મીઠાઈઓ બનાવવામાં આવે છે અને તે પરિવાર અને મિત્રો સાથે વહેંચવામાં આવે છે. એકબીજાને શુભકામનાઓ પાઠવવામાં આવે છે, ભેટો આપવામાં આવે છે. પરંપરાગત રીતે ધન, સુખ, આરોગ્ય અને શાંતિ માટે પ્રાર્થનાઓ અને પૂજાઓ કરવામાં આવે છે. નવા વર્ષના શુભારંભ માટે વ્યવસાય અને વ્યવહાર શરૂ કરવામાં આવે છે. આ પરંપરાઓ નવા વર્ષની ખુશહાલી અને સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને પરિવારમાં એકતા અને આનંદ લાવવા માટે એને કરવામાં આવે છે. પ્રકાશથી પ્રસરતું આશાવાદનું નવું પ્રકરણ એટલે દિવાળી અને નવું વર્ષ. આ માત્ર એક તહેવાર નથી, પરંતુ માનવીય મનને ઉજ્જવળ બનાવનારી એક અનંત લાગણી છે. જ્યારે સર્વત્ર દીવડા ઝગમગે છે, ત્યારે માત્ર ઘરોમાં જ નહીં, હૃદયોમાં પણ પ્રકાશ ફેલાવે છે. દિવાળી એ અંધકાર પર પ્રકાશની, દુઃખ પર આનંદની અને અયોગ્ય પર યોગ્યની જીતનું પ્રતીક છે. આ તહેવાર આપણને યાદ અપાવે છે કે જીવનની પ્રત્યેક રાત પછી એક નવી સવાર આવે છે, જ્યાં નવી આશાઓનું પ્રભાત ફૂટે છે. લોકો પોતાના ઘરોને સાફ કરે છે, નવી વસ્તુઓ ખરીદે છે અને એકબીજાને મીઠાઈઓ અર્પણ કરીને સ્નેહ વ્યક્ત કરે છે. આ એકતા અને પ્રેમના બંધનને નવી ઊંચાઈઓ આપતો તહેવાર છે.
દિવાળીના તરત પછી આવતું નવું વર્ષ એ એક નવી શરૂઆતનું પ્રતિનિધિત્વ કરે છે. આ સમય છે જૂના વર્ષના અનુભવોને પાઠરૂપે સ્વીકારવાનો અને નવું વર્ષ નવી ઉર્જા, નવા સપના અને નવી દ્રષ્ટિ સાથે આવકારવાનો. નવું વર્ષ એ માત્ર કેલેન્ડર બદલવાનો દિવસ નથી, પરંતુ આંતરિક ભાવના બદલવાની એક અમૂલ્ય તક છે. નવું વર્ષ એક વધુ કરુણાશીલ બનવાની, નવી સાધનાઓ શરૂ કરવાની અને જીવનમાં સંતુલન લાવવાની સોનેરી ક્ષણ છે. આજે જ્યારે આધુનિક જીવનની ગતિ વધુ તેજ બની છે, ત્યારે તહેવારનો સાચો અર્થ સમજવું વધુ મહત્વપૂર્ણ છે. દિવાળી અને નવું વર્ષ આપણને ધીમા થવાની, પરિવાર સાથે સમય વિતાવવાની અને માનવીય સંબંધોને મજબૂત કરવાની તક આપે છે. પ્રકાશ માત્ર દીવડા સુધી સીમિત ન રહે, પરંતુ આપણા વિચારો અને વર્તનમાં પણ ઝલકવો જોઈએ. એ જ દિવાળી અને નવા વર્ષનું સાચું સૌંદર્ય ગણાશે. તો ચાલો આપણે સૌ સાથે મળીને ઉલ્લાસભેર અને ઉમંગભેર દિવાળી અને નવા વર્ષની ઉજવણી કરીએ. આપણા પરિવારજનો અને આસપાસના લોકોને નૂતન વર્ષાભિનંદન પાઠવીએ. ઘરોને દીવા અને રંગોળીથી શણગાર કરીએ, તેમજ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરીને શુભકામનાઓ મેળવીએ અને સાથે જ નવા વર્ષમાં નવીન સંકલ્પો લઈ વસુધૈવ કુટુંબકમની ભાવનાને ચરિતાર્થ કરતા સમગ્ર જગતના તમામ જીવો માટે સુખ, સમૃદ્ધિ, સફળતા અને સારા જીવનની મંગલ કામના કરીએ. ચાલો નવું વર્ષ ઉજવીએ. ફરી એક વખત આપ તમામને દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા હું અત્રે મારો આ વિડીયો પૂર્ણ કરું છું. શ્રોતા મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો એક નાનકડી Like કરી દેશો અને આ વિડીયોને તમારા સંબંધીઓ, મિત્ર વર્તુળમાં શેર કરી દેશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે મારી channel Awesome Audiobooks nit એફએમને subscribe કરી લેશો. શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ અત્રે હું મારી વાણીને વિરામ આપું છું. ફરી જલ્દીથી મળીશું નવી audiobook સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય ભારત, જય હિન્દ, જય શ્રી રામ. અસ્તુ.